બરડા પંથકના બગવદર પે સેન્ટર શાળા ખાતે ધોરણ 1 અને 2ના પ્રજ્ઞા શિક્ષકોની 2 દિવસીય તાલીમ યોજાઈ હતી. આ તાલીમમાં porbandar તાલુકાની 35 જેટલી શાળાના 41 જેટલા શિક્ષકોએ તાલીમ લીધી હતી. આ તાલીમમાં અનેક શિક્ષકો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ છે મોઢવાડિયા માલીબેન. હું ભારવાડા પ્રાથમિક શાળામાં પ્રજ્ઞા વર્ગમાં બાળકોને અભ્યાસ કરાવું છું. આજે અમારે તારીખ 23/1/2025 ગુરુવાર તાલીમનો બીજો દિવસ છે. સમગ્ર શિક્ષા અને બીઆરસી ભવન આયોજિત પ્રજ્ઞા દ્વિતીય સત્ર અધ્યયન સંપુટ તાલીમ. હવે પ્રજ્ઞા છે એ ઘણા સમયથી ગુજરાતમાં ચાલુ છે, પરંતુ અત્યારે હવે પ્રજ્ઞાના જે અભ્યાસક્રમ અને પાઠ્યપુસ્તક છે એ બદલવામાં આવ્યા છે. તો એના અંતર્ગત આપણને શિક્ષકોને માર્ગદર્શન આપવા માટે અધ્યયન સંપુટ છે એનો કઈ રીતે ઉપયોગ કરવો એના માટેની તાલીમ ગોઠવેલ છે. તો આ જે અધ્યયન સંપુટ છે એનાથી શિક્ષકો અને બાળકો બંનેને જે પાયાનું શિક્ષણ છે એ લેવું આનંદદાયી, મનોરંજક અને સહેલું લાગે એના માટેનો એક આ મૂળભૂત મુદ્દો છે કે જેના દ્વારા બાળકો છે એ ત્રીજું, ચોથું, પાંચમામાં જાય ત્યાં સુધીમાં પોતાની બુદ્ધિથી અને પોતાના મગજનો ઉપયોગ કરી અને આગળ ને આગળ શીખતો થાય એ એક મહત્વનો આમાં મને એમ લાગે છે કે મુદ્દો આપેલો છે. ધન્યવાદ.
મનોજભાઈ મકવાણા, BRC coordinator, બગવદર. આજરોજ સમગ્ર શિક્ષા અને બીઆરસી આયોજિત ધોરણ 1, 2ના પ્રજ્ઞા ધોરણના શિક્ષકો છે તેના માટે અધ્યયન સંપુટ માર્ગદર્શિકાની તાલીમનું આયોજન કરવામાં આવે. આ તાલીમમાં બાળકોને કયા પ્લેટફોર્મથી શીખવી શકે, ખાસ કરીને આજકાલ જે પ્રજ્ઞા માધ્યમ છે ધોરણ 1 ને 2, તે ખૂબ અગત્યનું છે કે બાળકો પોતે શીખે છે પણ બાળકોને ખ્યાલ નથી આવતો હું શીખું છું. એના માટેનું સમગ્ર શિક્ષા દ્વારા <coughs> અવારનવાર આયોજન કરવામાં આવે છે અને એમાં they are providing some type of platform that children don't know that we are teaching, but they are themselves teaching. એટલે આ એક એવું માધ્યમ છે કે બાળકોને ખ્યાલ પણ નથી આવતો કે અમે શીખીએ છીએ, પણ આ પ્રજ્ઞા વિશે, પ્રજ્ઞા ધોરણ <coughs> પ્રજ્ઞાના જે શિક્ષકો છે તે બાળકોને એવા માધ્યમથી શીખવે છે કે બાળકો છે એને ઘણા બધા પ્રકારના સાહિત્ય, 30 પ્રકારના સાહિત્ય આપવામાં આવે છે કે જે સાહિત્યના માધ્યમથી બાળકો છે પિયર લર્નિંગ દ્વારા એકબીજાને શીખવે છે. બાળકો છે પોતાના પડેલી જે ક્ષમતા છે, ક્રિએટિવિટી છે એ બહાર આવે છે. એના માટેનું અવારનવાર <coughs> સમગ્ર શિક્ષા દ્વારા આયોજન કરેલું આવે છે. આ બાબતે સૌ શિક્ષકો છે એને ખૂબ ઉત્સાહપૂર્વક તાલીમ લીધી અને માનનીય અધિકારીઓ શ્રીએ પોતાની ઉપસ્થિતિમાં સમગ્ર શિક્ષા દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલું એ બદલ આભાર.